આજ રોજ સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા ઉપવાસ ઉપર બેસવામાં આવ્યું અને ઉપવાસ ઉપર જ્યારે બેઠા હતા ગાંધી ચિંધ્યા માર્ગે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા તેમને અહીંયા પોલીસ ચોકીએ લઈ જવામાં આવેલા અને અહીંયા તમામ સમાજ, મહિલાઓ હોય, નાના બાળકો હોય, પુરુષો હોય, એ તમામ સોમપુરા બ્રહ્મ સમાજમાંથી નાનામાં નાનો બાળકથી લઈને તમામ ઉપવાસ ઉપર બેસી ગયા છે. અને એમને ત્યારે વાત, એમને તો એમનો હક હતો, એ જે આની પહેલાં એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું કે સોમનાથ મંદિરને પરિષદમાં સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા જ પૂજા કરવામાં આવશે, પણ સોમનાથના ટ્રસ્ટ દ્વારા બહારથી લોકોને બોલાવી અને પૂજા કરવામાં આવતી હતી. એટલે એમને આની પહેલાં પણ એકવાર જાણ કરી ત્યારે તેમને મૌખિક વાત કરેલી કે હવેથી નહીં બોલાવવામાં આવે, પણ છતાં પણ બોલાવવામાં આવતા તેમને કીધું કે હજી પણ આ પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી, સોમનાથ દાદાનું મંદિર આવેલું છે, પૂરા વિશ્વમાં પ્રખ્યાત છે અને આનાથી આપણું નામ ખરાબ થશે, તો તમે આ વાત કર્યા પછી પણ આ ન કરવું હોય, છતાં પણ એ લોકો દ્વારા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું. એટલે તમામ સોમપુરા બ્રહ્મ સમાજ દ્વારા આજે ઉપવાસ ઉપર બેસવામાં નાના બાળકોથી મહિલાઓથી લઈને તમામ લોકો આજે પોલીસ ચોકી ઉપર બેઠા છે. અને આ મીડિયાના માધ્યમથી સોમનાથ ટ્રસ્ટને કહેવા માગું છું અને હું પત્ર પણ વડાપ્રધાનશ્રીને લખવાનો છું કે આમને તાત્કાલિક ધોરણે નિવારણ લાવે. મંદિરની જગ્યા છે, સોમનાથ દાદાની હંમેશા પૂજા બ્રહ્મ સમાજ કરતું હોય છે અને દાદા અને બ્રહ્મ સમાજ જોડાયેલા હોય છે, ત્યારે ખાસ કરીને આવી જો વાતો અને ઉપવાસ જેવું થાય તો પૂરા વિશ્વમાં આપણું નામ, સોમનાથ દાદાનું નામ ખરાબ થાય. એક ધારાસભ્ય તરીકે પણ, સોમનાથના ધારાસભ્ય તરીકે પણ કહેવા માગું છું અને વહેલી તકે એકબીજાની વાત થઈ અને એનું નિવારણ આવે એવો પ્રયત્ન, વાતચીત ચાલુ છે.